Jamnagar, જે ધર્મનગરી અને છોટી કાશી જેવા હુલામણા નામોથી ઓળખાય છે, ત્યાં હંમેશા સત્કાર્યની સુવાસ પ્રસરતી રહે છે. આવું જ એક હૃદયસ્પર્શી કાર્ય છેલ્લા વીસ વર્ષથી શહેરના કૃષ્ણનગર વિસ્તારમાં અવિરતપણે ચાલી રહ્યું છે. અહીંનું કૃષ્ણનગર યુવા ગ્રુપ સ્થાનિકોના સહયોગથી ચોમાસા પહેલા શહેરમાં અને આસપાસના વિસ્તારોમાં ફરતી ગૌમાતા અને શ્વાન માટે વિશેષ પ્રસાદ રૂપે લાડુ બનાવે છે. આ ઉમદા પરંપરા આ વર્ષે પણ અકબંધ રહી છે. કૃષ્ણનગર યુવા ગ્રુપના કાર્યકર નીતિનભાઈ નંદાણીયાના જણાવ્યા અનુસાર મુખ્ય ઉદ્દેશ્ય સારો વરસાદ થાય અને ખેડૂતોને પાકનું ઉત્તમ ઉત્પાદન મળે તેવો શુભ ભાવ છે. છેલ્લા વીસ વર્ષથી દર વર્ષે ચોમાસા પહેલા આ સેવાકીય કામગીરી નિષ્ઠાપૂર્વક કરવામાં આવે છે. કૃષ્ણનગર યુવા સંગઠન ગ્રુપના સાઠ કાર્યકરો અને બસો પચાસ સ્વયંસેવકોએ આ શ્રમ યજ્ઞમાં જોડાઈને લાડુ તૈયાર કર્યા હતા. નવસો કિલો ઘઉંનો લોટ, ત્રણસો કિલો ગોળ અને ત્રણસો કિલો તેલ જેવી સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેના પરિણામે કુલ પંદરસો કિલો લાડુ તૈયાર થયા હતા. તૈયાર થયેલા આ લાડુનું આશરે ચાલીસ ગામોમાં સ્વયંસેવકો દ્વારા વિતરણ કરવામાં આવે છે.
મારું નામ નીતિન ધીરુભાઈ નંદાણીયા. હું કૃષ્ણનગર યુવા ગ્રુપ વતી અત્રે જાહેર કરું છું કે અમે કૃષ્ણનગર શેરી નંબર છ ની અંદરમાં અમે ટોટલ પંદરસો કિલોના, જેમાં નવસો કિલો ઘઉં, ત્રણસો કિલો તેલ અને ત્રણસો કિલો ગોળ થકી અમે લાડુ બનાવીએ છીએ અને આ લાડુ અમે અબોલ પશુઓ માટે બનાવીએ છીએ. આ લાડુનું વિતરણ અમે કાર્ટૂનમાં પેક કરી અને આવતીકાલે સવારથી ચારથી પાંચ બલેરોની અંદર ભરી અને અલગ અલગ ચાલીસથી પચાસ જેટલા ગામની અંદર સપ્લાય કરીએ છીએ. અને આ સાથે તમે પાછળ જોઈ શકો છો અમારા સ્વયંસેવકો જે અથાગ પ્રયત્ન કરી અને આ સેવા કાર્ય જહેમત લે છે. અને આ કાર્યનો હેતુ એવો છે કે અબોલ પશુઓ છે, જે ગાય અને કૂતરા અને એના માટે અત્યારે કોઈ ધ્યાન દેતું નથી. અને આપણા વડવાઓ પણ કહેતા કે આપણે આપણા કમાણીમાંથી અમુક ટકા ભાગ ગૌગ્રાસ માટે કાઢવો જોઈએ અને એ હેતુને અત્યારે સાર્થક કરતા આ અમારા સ્વયંસેવકો એ પોતાનો ભાગ કાઢી અને આ લાડવા બનાવે છે. અને આ લાડવા એટલા માટે વિતરણ કરે છે કે આવનાર ભવિષ્યમાં વરસાદ સારો થાય. દર વખતે ચોમાસાની પહેલા સતત અમે એકવીસ વર્ષથી આ બનાવીએ છીએ અને અમારો હેતુ એ જ છે કે વરસાદ સારો થાય, સારી માલમોલાદ થાય અને કુદરતી જે આપણા સંસ્કારો છે એ બધા જળવાઈ રહે, એના હેતુથી અમે આ લાડવાનું વિતરણ કરીએ છીએ.